વિરમગામ-ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી જુગાર રમતા છ શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના નૂરી સોસાયટી વિસ્તારમાં રહેણાંક મકાનની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા મુનાફભાઈ ફરીદભાઈ છીપા, અશફાકભાઈ ઇસ્માઇલભાઈ છીપા, મહેબૂબભાઈ ઇસ્માઇલભાઈ છીપા, સોહિલભાઈ ફારૂકભાઈ છીપા, સમીરભાઈ મહેબૂબભાઈ છીપા, ફૈઝાનભાઈ ઇકબાલભાઈ છીપા તમામ છ શખ્સોને કુલ રૂપિયા દસ હજાર ત્રણસો સાહીઠના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા.